આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી. ગઈ દિવાળીથી આ દિવાળી સુધી એગ્રી કોમોડિટીમાં ઓવરઓલ સારા વળતર મળ્યા છે અને જ્યાં મસાલા પેકમાં ધાણા ફોકસમાં રહ્યું છે, પણ ગુવાર પેક અને કપાસ સાથે કપાસિયા ખોળનું પ્રદર્શન નબળું પડતું જોવા મળ્યું છે અને આ સાથે જ સરકારે ખરીફ અને રવિ પાકની એમએસપીમાં પણ ઘણા ફેરફાર કર્યા છે. ખેડૂતોનો આધાર આપવા માટે સરકારે ઘણા પાકની એમએસપી વધારી છે, જેની અસર પણ જોવા મળી છે. એનસીડીએક્સ પર ટ્રેડ થતી કોમોડિટીઝ સિવાય સરકારે ખાદ્ય તેલ અને તેલીબિયામાં આત્મનિર્ભર બનવા માટે પણ ઘણા પ્રયત્નોને પ્રોત્સાહન આપ્યું છે. દિવાળીથી દિવાળી એગ્રી કોમોડિટીનું આઉટલુક કેવું રહ્યું, જે અંગે આજે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા, તિરસિલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ અને agri એક્સપર્ટ બિરેન વકીલ. આપ ત્રણેયનું સ્વાગત છે અને દિવાળીના પર્વની જે આપણે થોડા દિવસોમાં ઉજવીશું, દિવાળીનો પર્વ, એની આપ સૌને ખૂબ શુભકામનાઓ. આજે આપણે ખાસ આ દિવાળી સ્પેશિયલ એપિસોડ કરી રહ્યા છે ત્યારે આપ ત્રણેય સતત અમારી સાથે વર્ષભર અને પાછલા ઘણા વર્ષોથી જોડાયેલા છો, તો એક આભાર સાથે આપની સાથે આ ચર્ચાની શરૂઆત કરવા માંગીશ. રવિજી, આપણે agri કોમોડિટીઝની વાત કરીએ, આ વર્ષની ગઈ દિવાળીથી આ દિવાળી જો આપણે મૂલવવું હોય, agri કોમોડિટીઝમાં આપણે સામાન્ય રીતે જોયું છે કે એટલું આકર્ષણ નથી રહ્યું જેવું આપણે ઇક્વિટીમાં જોતા હોઈએ કે નોન agri કોમોડિટીઝની અંદર જોતા હોઈએ. આ વખતે નોન agri કોમોડિટીઝે રંગ રાખ્યો છે એમ આપણે કહી શકીએ બધા જ એસેટ ક્લાસમાં. પણ આજે આપણે agri કોમોડિટીઝની વાત કરી રહ્યા છે. agri commodities માટે આ યરને ગઈ દિવાળીથી આ દિવાળી તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સર્વપ્રથમ આપને, પૂરી સીએનબીસી ટીમને અને સાથે બિરેનભાઈ અને મન્સ કે જેટલા આપણા દર્શકો જોડાયેલા છે સાથે, હા હા ઓકે, રૂપેશજીને પણ મન્સ કે તો મારા હર શોના સાથીદાર છે, તો બધાને આ દિવાળી અને નવા વર્ષની ઘણી શુભકામનાઓ.
રૂપેશજી પણ જોડાયા આપણી સાથે.
અને I think આપણે સારા એવા ટાઈમે શો કરી રહ્યા છે, કારણ કે ડેફિનેટલી ગયું વર્ષ આ જે આપણે agri ટર્મ્સમાં જોઈએ તો એ આટલું ખાસ નથી રહ્યું. બીજા તમામ અસેટ ક્લાસીસ છે, ઇન્ક્લુડિંગ એક્વિટીઝ હોય કે પછી સાથે નોન agri બાસ્કેટ હોય અને ઇન્ક્લુડિંગ ક્રિપ્ટો, બધા જ જગ્યાએ સારું રિટર્ન છે. ડેટ માર્કેટ પણ જોઈએ તો સાત આઠ ટકાનું રિટર્ન આપી ગયું, પણ એગ્રીકલ્ચર કોમોડિટીઝમાં જોઈએ તો આ વર્ષ એટલું બધું જે દિવાળીનું સેલિબ્રેશન થવું જોઈએ એવું દિવાળીનું સેલિબ્રેશન નથી થયું. હા, આ વખતે ટ્રેન્ડિંગ ના રહ્યું, આ વખતે એક જ રેન્જમાં માર્કેટ વોલ્ટાઇલ રહ્યું અને જે એક સીમિત દાયરામાં જે વોલ્ટાલિટી જોવા મળી. બેઝિક આમાં એવું હતું કે લાઈક ટ્રેડ વર્સિસ પોલિસીસનું ઘણું મોટું ઇસ્યુ આ વર્ષે રહ્યો, કારણ કે ટ્રેડ રાઇસ જોઈએ તો I think જે ગ્લોબલી ઘણા બધા ચેન્જીસ થયા. હાલાકી એગ્રીકલ્ચર કોમોડિટીઝ ઉપર આટલું ખાસ ટેરિફનું ભારણ નહોતું, પણ છતાં ઇનિશિયલ વર્ષની શરૂઆતથી જ્યારે ટેરિફનું જે મામલો આવ્યો ત્યારથી તમામ એગ્રીકલ્ચર કોમોડિટીઝમાં એક, કારણ કે મેજરલી એગ્રીકલ્ચર કોમોડિટીઝ છે ટ્રેડ ડ્રીવન વધારે છે, આમાં કોઈ સેન્ટ્રલ બેંકનું બાઇંગ નથી હોતું કે આમાં કોઈ ઇન્સ્ટિટ્યુશનનું મોટું સહયોગ નથી હોતો, તો એના હિસાબે જે પણ ચાલે છે ડિમાન્ડ અને સપ્લાયના આધારે જ ચાલે છે. સાથે agri યર્સ ઘણા સારા રહ્યા. આપણે જોઈએ તો ગ્લોબલી આ વખતે વરસાદના ટર્મ્સમાં એક સારું વર્ષ રહ્યું. ડોમેસ્ટિક પણ જોઈએ તો મીન્સ કે સારી એવી Monsoon સિઝન રહી, પાણીના તળ પણ ઉપર આવ્યા, એના હિસાબે જે સપ્લાય છે એ અવિરત રહી, સામે ડિમાન્ડ છે એ થોડી ઠંડી રહી અને પર્ટિક્યુલર એક્સપોર્ટ ડિમાન્ડને લઈ થોડું કન્સર્ન રહ્યું. ઘણું બધું રૂપીનું પણ ફેક્ટર આ વખતે પ્લે કર્યું, જેનું હજી પણ એગ્રીકલ્ચર કોમોડિટીઝમાં જે જોઈએ એવી ઇમ્પોર્ટ ઇમ્પેક્ટ નથી આવી, કારણ કે મને એવું દેખાઈ રહ્યું છે કે જે રીતે રૂપી વીક થઈ રહ્યો છે એનું એક એક્સપોર્ટ ડિમાન્ડમાં સારી એવી ઇમ્પેક્ટ આવવી જોઈતી હતી, એ હજી પણ માર્કેટમાં ડ્રાય છે. સાથે એક લાસ્ટ યરમાં થોડી સિઝન લેટ હતી. તમે જો ગયા વર્ષે ચોમાસું જો તો એકથી દોઢ મહિના લેટ હતું, એના હિસાબે જે અરાઇવલ્સ આવી કે જે એક્સપોર્ટના ડેટા, જ્યારે એક્સપોર્ટની ડિમાન્ડ હતી ત્યારે આપણી પાસે એટલો સ્ટોક અવેલેબલ નહોતો. કોટન કોમ્પ્લેક્સમાં જે ઇન્ટરનેશનલ માર્કેટની સરખામણીએ ભારતીય કોટનના પ્રાઇસ જે પ્રીમિયમમાં રહ્યા એ સૌથી મોટું નેગેટિવ ફેક્ટર રહ્યું. સિમિલર સ્પાઇસીસમાં પણ ઘણા આપણા પિયર્સ છે એ આપણાથી સસ્તા ભાવે ડમ્પ કરી ગયા. માત્ર એક એવી કોમોડિટી ધનિયા જે ધાણા છે જ્યાં આટલું મોટું પ્રેશર ના રહ્યું, કારણ કે રશિયા અને યુક્રેનની સપ્લાય થોડી ટાઈટ રહી અને રૂપી જે રીતે ધીમે ધીમે ડેપ્રિશિએટ થઈ રહ્યો છે એ આધારિત ઇમ્પોર્ટ થોડું મોંઘું પડ્યું. સામે કોટન કોમ્પ્લેક્સમાં આ ઇસ્યુ ના રહ્યો. સેકન્ડ કે ગુવાર, ત્યાં ના તો સપ્લાય ના તો ડિમાન્ડ, આના કોઈ રિલેટેડ ચેન્જીસ આવ્યા અને આખું વર્ષ ફોર્ટી ફાઈવ હંડ્રેડથી ફિફ્ટી ફાઈવ હંડ્રેડની એક સીમિત રેન્જમાં રહ્યું. તો ઓલ ઓવર જોઈએ તો મને એવું લાગી રહ્યું છે કે આ જે વર્ષનું આપણે ફેસ કર્યું જે દિવાળી ટુ દિવાળી, શાયદ આવતું વર્ષ છે in terms of prices as well as in terms of agri income મારા હિસાબે સારું રહેશે, કારણ કે કોઈ પણ અસેટ ક્લાસ સતત એક બે વર્ષ જ્યારે મંદીના માહોલમાં કે એક સબડ્યુડ પરફોર્મન્સ સાથે રહેતો હોય છે, એના પછીના વર્ષે થોડું ખેડૂતો પણ માઇન્ડસેટ બદલીને બીજે agri કોમોડિટીઝ તરફ જતા હોય છે. તો મને એવું દેખાઈ રહ્યું છે કે અત્યારે જેટલા અસેટ ક્લાસીસ અવેલેબલ છે, શાયદ આપણે આવતા વર્ષનો જ્યારે દિવાળીનો શો કરીએ ત્યારે એગ્રીકલ્ચર કોમોડિટીઝના જે પ્રાઇઝીસ છે એ કમ્પેરેટિવ સાઉન્ડ હશે, સ્ટેબલ હશે અને એક નોર્થવર્ડ ડિરેક્શનમાં મોમેન્ટમ આપશે. બાકીની ચર્ચા આપણે કરીશું, બટ મને એવું દેખાઈ રહ્યું છે કે એગ્રીકલ્ચર કોમોડિટીઝ માટે જે સંવત ટુ થાઉઝન્ડ એટી ટુ છે એ બેસ્ટ યર હોઈ શકે છે.
ઓકે, તો આવતું સંવત જે છે agri કોમોડિટીઝ માટે સારું રહેતું દેખાઈ શકે છે. રૂપેશજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો જ્યારે આપણે આ વર્ષને agri કોમોડિટીઝના ઉપલક્ષથી આપણે જો મૂલવવું હોય તો આ એક ડિમાન્ડ કન્સર્ન્સ અહીંયા આગળથી બનતા દેખાયા અને એને જ કારણે લગભગ ધાણા સિવાયની તમામ agri કોમોડિટીઝ આપણને નેગેટિવ રિટર્ન્સ આપતી જોવા મળી રહી છે. તો આજે ટ્રેડ વોર છે કે જે આપણે કહી રહ્યા છે કે ટેરિફની ચિંતાઓ બનેલી છે, ટેરિફ લાગતા દેખાયા છે, એની ઇમ્પેક્ટ રહી છે, એક્સપોર્ટની ડિમાન્ડ ખાસી એવી આપણને ઘટતી દેખાય છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
પ્રથમ તો પૂરી સીએનબીસીની ટીમ અને દર્શકો ઉપરાંત રવિભાઈ અને મારા અંગત મિત્ર બિરેનભાઈને દિવાળીની ખૂબ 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 શુભકામનાઓ. વીતેલું વર્ષ કહી શકીએ તો એમ કહી શકીએ આપણે કે બહુ નિરાશાજનક રહ્યું, પર્ટિક્યુલરલી એગ્રીકલ્ચર કોમોડિટીઝ માટે, કૃષિ ચીજો માટે. ખાલી ધાણાને જે આપણે એમ હાઇલાઇટ કરી શકીએ કે એ આઉટ પરફોર્મ રહ્યું, કારણ કે બીજા બધા જે બધી દેખાય છે કોમોડિટીઝ બધી માઇનસમાં રહી છે, ખાલી ધાણા જ એક પ્લસમાં રહ્યા છે, એટલે આઉટ પરફોર્મ કહી શકીએ. પણ એટલું બધું પણ આઉટ પરફોર્મ ના કહી શકીએ. પણ જ્યારે બીજા કોમોડિટીઝની કમ્પેરિઝન કરીએ તો એમ લાગે ધાણાએ બહુ સારું પરફોર્મન્સ કર્યું. ઓવરઓલ ટેરિફ છે, ભારતીય ભારત સરકારના જે પ્રમાણે નિર્ણયો છે, મેન્ટાલિટી છે અને માઇક્રો લેવલ પર જે પ્રમાણે ડ્રાસ્ટિક ચેન્જ થઈ રહ્યા છે ફાર્મર્સ લેવલ પર, ટ્રેડર્સ લેવલ પર, બ્રોકર્સ લેવલ પર, એ જે બહુ ડ્રાસ્ટિક ચેન્જ થઈ રહ્યા છે એની પણ અસર અત્યારે ગયા વીતેલા વર્ષમાં જોવા મળી આપણે એગ્રીકલ્ચર કોમોડિટીઝમાં. વરસાદ પણ ખૂબ જ સારો રહ્યો. પહેલા એવું હતું કે દુકાળની સ્થિતિ રહેશે, પણ આવ્યો લીલો દુકાળ આવ્યો. એટલે આ બધા તમામ પરિબળો એમાં જોડાવાથી મને એમ લાગે છે કે જે પ્રમાણે વેપારીઓની સ્ટોકિસ્ટોની જે ધારણા હતી, જે પર્ટિક્યુલર ધારણા હતી કે આ વર્ષે ઘણી બધી કોમોડિટીઝમાં તે લોકો તેજીમાં રહ્યા હતા, પછી ગવાર સીડ હોય, ગવાર ગમ હોય, હળદર હોય, એરંડા હોય, તમામ હોય, એ તમામ કોમોડિટીઝમાં ઓલમોસ્ટ ચાલીસથી પચાસ ટકાનું એપ્રિસિએશન થશે એવી ધારણા હતી. પણ છેલ્લા ત્રણ વર્ષથી આ તમામ કાઉન્ટર જે સ્ટોકિસ્ટોના ફેવરેટ કાઉન્ટર છે તેમાં સ્ટોકિસ્ટો પીટાઈ રહ્યા છે. એટલે વીતેલું વર્ષ ડેફિનેટલી બહુ નિરાશાજનક રહ્યું. પણ મને લાગે છે કે જ્યારે રવિભાઈએ કહ્યું એ પ્રમાણે આવતા વર્ષે ફરી આપણે જ્યારે બેસીશું ત્યારે મને લાગે છે આનું એક્ઝેક્ટલી ઓપોઝિટ જોવા મળશે. જે જે કાઉન્ટર અત્યારે માઇનસ દસ ટકા, માઇનસ પંદર ટકા દેખાઈ રહ્યા છે, તેની આગળ ખાલી મને લાગે છે કે એકવાર માઇનસની બદલે પ્લસ આવી જશે. એટલે ઓવરઓલ that scenario છે. અત્યારના ક્રોપ પણ સંતોષકારક છે. વરસાદ અમુક રાજ્યોમાં, મહારાષ્ટ્ર છે, તેલંગાના છે, એ જગ્યાએ ડેમેજના સમાચાર છે, પણ આવનારા દિવસોમાં બધી સ્થિતિ સ્પષ્ટ થશે. પણ ઓવરઓલ ધીમે ધીમે ભાવ ખૂબ જ બોટમ થઈ જવાથી મને એવું લાગે છે સ્ટોકિસ્ટોનું મન ધીમે ધીમે એગ્રીકલ્ચર કોમોડિટીઝ પર પાછું આ વર્ષે આવે એવી શક્યતા દેખાય છે.
ઓકે, તો આપણે અહીં આગળથી ફરી એક વખત આપણે ચર્ચા કરી કે આગળનું વર્ષ આપણને સારું રહેતું દેખાઈ શકે છે, પણ આ વર્ષ agri commodity માટે વીતેલું વર્ષ છે એટલું સારું નથી રહ્યું. બિરેનજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ વર્ષને અને ખાસ કરીને આપણે જે આ ટ્રેડ વોર જોઈ કે જે ટેરિફ લાગતા જોયા, ખાસ કરીને એ આપણા ફાર્મર્સ અને agri ઉત્પાદનોને લઈને અહીંયા આગળથી ભારત અને અમેરિકાની વચ્ચે, ટ્રમ્પની અને આપણે આપણી સરકારની વચ્ચે જે છે ટ્રેડ ડીલ ન થવાનું કારણ એક agri પ્રોડક્ટ્સ વધારે રહી છે. આખી સિચ્યુએશન અને agri કોમોડિટીઝની આપણે જ્યારે વાત કરી રહ્યા છે એની અસર અને આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
અહીં જે આપણે કહ્યું ટેરિફ ટ્રેડ વોરમાં, તો એને હિસાબે પર્ટિક્યુલર સોયાબીન અને ખાદ્ય તેલો થોડા વધારે સેન્સિટિવ છે, કારણ કે ઘણા સમયથી એ દ્વિધા રહી છે કે કદાચ ટેરિફમાં ઘટાડો થાય, કારણ કે ટ્રમ્પ આપણને ટેરિફ કિંગ કહે છે કે વર્લ્ડમાં હાઈએસ્ટ ટેરિફ ભારત લે છે. બીજું, agri કોમોડિટીમાં એસ્પેશિયલી સોયાબીન અને મકાઈ, આ બે વસ્તુઓ અમેરિકન ફાર્મર્સ માટે અત્યારે શિરદર્દ સમાન છે. એટલે આના નોન ટેરિફ બેરિયર્સ જેને કહેવાય છે વેપારની ભાષામાં, તો કદાચ જીએમ ખોળ પુશ કરવામાં આવે, સિલેક્ટિવ બેઝિસ ઉપર ઇથાનોલ પ્રોડ્યુસરને કોર્ન પુશ કરવામાં આવે, નોન જીએમ સોયાબીન ખોળની પણ કદાચ પુશ કરવામાં આવે એવી વાતો થઈ રહી છે. તો આ સેક્ટર સ્પેસિફિક સોયાબીન, કોર્ન અને ખાદ્ય તેલો એ થોડા ડ્યુટી સેન્સિટિવ અથવા ટેરિફ સેન્સિટિવ અથવા પોલિસી સેન્સિટિવ થોડા રહ્યા છે. આખું એ વર્ષ મેજર ફોકસ તો આ બજારોનું કઈ રીતે ક્રશ પેરિટી માર્જિન નેગેટિવમાંથી ઓછા નેગેટિવ કરવા. મીન્સ કે ગોલ તો એ હતો કે ભાઈ, ઘણી વખત બજાર તમને ભૂલો કરવાની ચોઈસ આપે, ભૂલ તો કરવી જ પડશે, નાની કરવી છે કે મોટી, એવી ચોઈસ આપે. તો એ સંદર્ભમાં કઈ રીતે ક્રોસ આર્બિટ્રેજ કે ક્રશ માર્જિન સુધારવા, એ મામલે થોડું વેલ્યુ અનલોકિંગનું આ વર્ષ રહ્યું. બાકી મોટાભાગની એસેન્શિયલ કોમોડિટીઝ છે, કઠોળ કે ખાદ્ય તેલો એ કે તેલીબિયા, એ સરસવને બાદ કરતા બધા એમએસપીથી નીચા રહ્યા અને એમાં હાર્ડેસ્ટ હિટ ગણીએ તો મગફળી અને ચણા.
ઓકે, તો અહીંયા આગળથી આપણે જે રીતે વાત કરી, એક ટેરિફની ઇમ્પેક્ટ ચોક્કસપણે અહીંયા આગળથી રહેતી દેખાય, ખાસ કરીને સોયાબીન અને ખોળ પર એક વધારે ઇમ્પેક્ટ આવતી આપણને જોવા મળી છે. તો આ ખાસ રજૂઆતની અંદર agri કોમોડિટીઝને લગતી ચર્ચા આપણે આગળ ચાલુ રાખીશું, પરંતુ હાલ થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો સમય. ઝડપથી મળીએ એક નાનકડા બ્રેક બાદ.
બ્રેક બાદ હું ઝરણા આપનું ફરી એક વખત સ્વાગત કરું છું અને આજે આપણે વાત કરી રહ્યા છે દીપોત્સવ સ્પેશિયલ agri commodity સ્પેશિયલની. આ વર્ષમાં agri commodity માટે કયા કયા પગલાઓ લેવામાં આવ્યા, કઈ રીતનું પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે. આપણી સાથે આ ચર્ચામાં કુંવરજી ગ્રુપના રવિ દિયોરા, તિરસુલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ અને agri એક્સપર્ટ બિરન વકીલ જોડાયેલા છે. રવિજી, આ વર્ષ દરમિયાન આપણે જોઈએ તો ખરીફ પાકોની એમએસપીમાં સરકારે વધારો કર્યો, અમુક રવિ પાકોની એમએસપી પણ વધારવામાં આવી, પણ ઇમ્પોર્ટના ઇમ્પોર્ટ ડ્યુટીને લઈને જે બદલાવ કોટનને લઈને કરવામાં આવ્યા એને કારણે કોટનના ખેડૂતો થોડા નારાજ રહ્યા છે. તો ઓવરઓલ સરકારના પગલાઓને જો આપણે મૂલવવા હોય, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ખેડૂતો આનાથી ખુશ હશે, નહીં હોય, અને આવનારા સમયમાં હવે વાવેતરની માટે કયા પ્રેફરન્સ જઈ શકે છે?
ઝડપથી આપણે રાઇટલી પોઈન્ટ આઉટ કરો, કારણ કે ખેડૂતો પણ નારાજ હતા, ઇન્ડસ્ટ્રી સૌથી વધારે નારાજ હતી, કારણ કે આ વર્ષે જો ઇન્ડસ્ટ્રી વાઇઝ સૌથી સ્ટ્રેસ કોઈ સેક્ટર રહ્યું છે તો એ કોટન કોમ્પ્લેક્સ છે. જે કોટન કોમ્પ્લેક્સ ઓલરેડી જ્યારે ગવર્મેન્ટે ડ્યુટી કટ કરી, મીન્સ કે ડ્યુટી ફ્રી આયાતની ઇમ્પોર્ટ અલાઉ કર્યું, ત્યારથી મીન્સ કે એ વધારે ખરાબ સિચ્યુએશન થઈ, કારણ કે કોટનના પ્રાઇસ છે આપણે ઓલરેડી ઇન્ટરનેશનલ પ્રાઇઝીસ કરતાં પ્રીમિયમમાં આઠ દસ ટકાના પ્રીમિયમ પર ચાલી રહ્યા છે, એટલે આપણે એક્સપોર્ટ કરવું થોડું પોસિબિલિટીઝ કાફી ઓછી હતી. સાથે રૂપી વીક થઈ રહ્યો છે, એનું પણ એક એડિશનલ ઇમ્પેક્ટ છે, એ જે લોકો ઇમ્પોર્ટ કરે છે ઇન્ડિયામાંથી એને પડે, તો એના હિસાબે ઇન્ડિયાની જે કોટનની એક્સપોર્ટ ડિમાન્ડ છે ટોટલી ડ્રાય રહી. અને એની સામે આ નિર્ણય લેવાયો કે ઇમ્પોર્ટ જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને રાહત પહોંચાડવા માટેનો આ ઉદ્દેશ હતો, પરંતુ ઇમ્પોર્ટ આવવાથી જે ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રી છે એ એની કમર ભાંગી ગઈ. જો તમે કપાસિયા ખોળના પ્રાઇસ જો આ લેવલ પર સસ્ટેન ના હોત તો મારા હિસાબે કોઈ પણ મીન્સ કે જેમ બિરનજી કહી રહ્યા હતા, મોટો લોસ કે નાનો લોસ, તો નાના લોસથી ના પતે તો આ વર્ષ બહુ મોટા લોસથી પતે. અને જીનિંગ ઇન્ડસ્ટ્રી જોઈએ તો સતત મીન્સ કે ગુજરાતમાં જોઈએ કડી છે, સાથે સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, આ બધા સેન્ટરમાં જીનિંગ ઇન્ડસ્ટ્રી પોતાની કેપેસિટી કાફી રિડ્યુસ કરી રહી છે, કારણ કે આ વખતે જે પહેલાં ઇમ્પોર્ટ બત્રીસ લાખ ગાંસડીનું અઠ્યાવીસથી બત્રીસ લાખ ગાંસડી વચ્ચેનું ઇમ્પોર્ટનું એક્સપેક્ટેશન હતી, એ હવે બેતાલીસથી પચાસ સુધી પહોંચી ગઈ, કારણ કે ડ્યુટી ફ્રી ઇમ્પોર્ટ સસ્તું પડે છે. હાલાકી ક્વોલિટી થોડી કન્સર્ન છે, એંસીની સ્ટ્રેન્થ ત્યાં છે, ત્યાં ડોમેસ્ટિક કોટન પંચ્યાસીની છે, પણ જે પણ ઇન્ડસ્ટ્રી છે થોડી સ્ટ્રેસમાં તે લોકોએ ઇમ્પોર્ટ વધારી દીધું. અને I think કે આ ઇમ્પોર્ટ છે એ થોડું કોટન પર પ્રેશર આગળના સમયમાં પણ મૂકી શકે, કારણ કે હજી તો જૂના બે વર્ષનું કપાસ છે એની સ્ટોક્સ છે એ હજી એનો મામલો સુલઝ્યો નથી. સીસીઆઈ આટલું હોલ્ડ કરી રહી છે કોટનને, અને ત્યાં નવું ક્રોપ હમણે મહિનામાં આવવાનું સ્ટાર્ટ થશે, તો મારા હિસાબે થોડું મીન્સ કે આ વર્ષ હેજિંગવાળું વર્ષ હશે આ કોમોડિટી માટે. અને હવે કોટન વાયદો પણ ચાલુ થઈ ચૂક્યો છે. એમસીએક્સમાં જે જૂનો વાયદો હતો એ જ રિલેટેડ, એ જ પેરામીટરથી આ વાયદો ચાલુ થયો છે. એટલીસ્ટ કદાચ કપાસિયા ખોળ તમે હેજ ના કરો, પણ તમારી જે પણ પોઝિશન છે, જે પણ જીનિંગ કરી રહ્યા છે, જેમની પાસે કોટનનો સ્ટોક અવેલેબલ છે, એટલીસ્ટ ત્યાં એકવાર હેજિંગ કરીને ચાલવું જોઈએ, કારણ કે હજી પણ શોર્ટ ટર્મમાં મને નથી દેખાઈ રહ્યું કે કોટનમાં કોઈ મોટું તેજી આવે. અને આગળ જેમ વાત રૂપેશભાઈ પણ કરી રહ્યા હતા કે જે જો કદાચ ઇમ્પોર્ટને અલાઉ કરતા જ રહે આપણે, તો આગળના સમયમાં હજી પણ ઇન્ટરનેશનલ સપ્લાય ઇન્ડિયામાં આવી શકે છે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી ખાસ સરકારની નીતિઓ કઈ રીતની છે એની પણ વાત કરી અને એની કેવી અસર થશે એની અહીંયા આગળથી વાત કરી છે. રૂપેશજી, જે આપણી એનસીડીએક્સ ટ્રેડેડ કોમોડિટીઝ છે જેની આપણે થોડી ચર્ચા અહીંયા આગળથી કરી કે ધાણા સિવાય બાકીની કમોડિટીઝ માટે આપણે આ થોડા નિરાશાજનક રિટર્ન્સ જે છે એ બનતા જોયા છે કે નેગેટિવમાં કામકાજ થતા જોયું છે. આ વર્ષનું જે પરફોર્મન્સ રહ્યું છે એના તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને આવનારા વર્ષ માટે Masala Pack હોય, ગુવાર પેક હોય કે કઈ agri કોમોડિટીમાં ખાસ ધ્યાન રાખવાનું રહેશે?
વીતેલું વર્ષ આમ કહી શકીએ તો એનસીડીએક્સમાં જે કોમોડિટીઝ ચાલે છે તેમાં બહુ ઉતાર ચઢાવ વાળું રહ્યું એમ કહી શકીએ. ઘણા વર્ષો બાદ ગવાર સીડમાં સો થી સવાસો રૂપિયાનો ઊંધો બદલો જોવા મળ્યો, which is very very rare thing in ગવાર સીડ. ગવાર સીડ એ વ્યાજ બદલા માટે વાળાની માટેની બહુ ખૂબ જ ફેવરિટ કોમોડિટી છે. એમાં જો સો દોઢસો દોઢસો રૂપિયાની આસપાસનો જો ઊંધો બદલો થાય, that indicate that કે હવે આમાં એટલા મોટા તેજીવાળા કે મંદીવાળાનું સ્ટ્રોંગ હોલ્ડ આમાં રહ્યું નથી અને બજારમાં મામૂલી પોઝિશન પણ લઈને મામૂલી રૂપિયા પણ નાખીને સટોડીઓ વર્ગ આમાં ઉપર નીચે કરી શકે છે. એટલે જે વર્ષોથી જે બદલાવાળાની ફેવરિટ કોમોડિટી ગવાર સીડમાં, એમાં ઊંધા બદલા થવાથી થોડું એમાં પણ લેકલસ્ટર એટમોસ્ફિયર રહ્યું છે. ઓવરઓલ વીસ થી પચીસ ટકાની આસપાસનો ગવાર સીડના ક્રોપમાં નબળો છે. સ્ટોક પણ એટલો પંદર થી વીસ ટકા જેટલો ઓછો બતાવાય છે. Overall all the sentiments are favourable તેજી થવા માટેમાં, પણ ખાલી એક જ ફેક્ટર છે, ટેરિફના હિસાબે એક્સપોર્ટની ડિમાન્ડ સાવ જ લેકલસ્ટર રહી છે. એના હિસાબે ગવારનું કાઉન્ટર સાવ જ નિસ્તેજ થઈ ગયું છે. જો આગળ કંઈ ટેરિફની વાતોમાં કંઈ કોઈ પણ પ્રકારનું પોઝિટિવ ઇમ્પેક્ટ આવે તો મને લાગે છે કે ગવાર સીડ અને ગવાર ગમ વેરી મચ એટ્રેક્ટિવ પ્રાઇસીસ છે. અત્યારના પણ જે પ્રેઝન્ટ ભાવ ચાલી રહ્યા છે તે પિસ્તાલીસોની આસપાસમાં ગવાર સીડ અને આઠ હજારની આસપાસ જો ગવાર ગમમાં ના સ્ટોપલોસ રાખીને કામ કરશે તો મને લાગે છે કે એટલીસ્ટ આવનારા વર્ષમાં ત્રીસ થી પાંત્રીસ ટકાની આસપાસની તેજીની અપેક્ષા દેખાય છે ગવાર સીડ અને ગવાર ગમના કાઉન્ટરમાં. બાકી તમામ કાઉન્ટરમાં ઓળિયાઓ ખૂબ જ ઓછા થઈ ગયા છે, વોલ્યુમ ખૂબ જ ઓછું થઈ ગયું છે, એટલે મોટી તેજી કે મોટી મંદી કે મોટું ઓળિયું રાખવાની સલાહ નહીં રહે. જે પ્રમાણે ટ્રેડિંગ ટ્રેડિંગ જ કરવું રહેવું જોઈએ અને મને લાગે છે બિરેનભાઈ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આવતા વર્ષે પણ ક્રોસ હેજિંગને જે નેકેડ સ્પેક્યુલેશન કરે છે એના કરતા આ પ્રમાણે ક્રોસ આર્બિટ્રેજ, ક્રોસ હેજિંગ કરીને જો એમાં આગળ વધે તો ગવાર સીડની કાઉન્ટર ખૂબ જ સારું છે. રવિભાઈ કહ્યું એ પ્રમાણે કોટનનો જે જૂનો વાયદો હતો એ ધારાધોરણ સાથે નવા વાયદો નવેમ્બર વાયદાથી શરૂ થયા છે, એનો અવશ્ય લાભ લેવો જોઈએ, કારણ કે કોટનની હાલત ખૂબ જ ખરાબ છે.
બજારમાં એમએસપીના ભાવથી પેરિટીમાં પાસઠ હજારની થાય છે પર કેન્ડી, હાજર બજારમાં બાવન હજારના ભાવ ચાલે છે, ઇમ્પોર્ટમાં સુડતાલીસ હજારના ભાવ ચાલે છે. અત્યારના જે ગઈકાલે દુબઈમાં જે કોન્ફરન્સ થઈ ગઈ તેમાં આફ્રિકામાં બે લાખ ટનની આસપાસનો સ્ટોક પડ્યો છે, એની વાતો ઇન્ડિયામાં લાવવાની વાત થઈ છે. Overall not at all very positive picture in cotton complex. જો જે હર વર્ષે આજે કોટન ઇન્ટરનેશનલ કોટન કોન્ફરન્સ ચાલતી હોય છે તેમાં એક્સપોર્ટની વાતો થતી હોય છે, આ વખતે ઉલટું થઈ રહ્યું છે, ઇમ્પોર્ટની વાતો ચાલી રહી છે. સો ઓવરઓલ આવનારું વર્ષ મને લાગે છે કોટનવાળા માટે થોડું ટફ રહેવું જોઈએ, હેજ કરીને ચાલવાની અત્યંત સલાહ રહેશે. ઓવરઓલ મને લાગે છે કે સોયાબીનમાં પણ બેતાલીસો તેતાલીસોના પીઠાઓ થઈ ગયા છે, એમાં પણ તેજીની અપેક્ષા દેખાય છે, કારણ કે જો મધ્યપ્રદેશમાં ભાવાંતરની યોજના આવશે જેમાં મને લાગે છે કે અરાઉન્ડ ચારસો થી પાંચસોની તેજી આવી શકે છે. સોયાબીન અને ગવાર સીડ મને એમ લાગે છે કે એ કાઉન્ટર પર ધ્યાન રાખવું.
ઓકે, સોયાબીન અને ગુવાર સીડ પર તમે ખાસ અહીંયા આગળથી ધ્યાન રાખીને ચાલી શકો છો અને કોટનને લઈને એક નેગેટિવ આઉટલુક આવતા વર્ષ માટે બની રહ્યું છે. બિરેનજી, આપની પાસેથી ખાસ એ જાણવું હતું કે એક કોટનનો એક વાયદો આવ્યો, એક તેલમાં પણ આ વર્ષ દરમિયાન એક વાયદો આપણે આવતા જોયો હતો, પણ ઘણા બધા વાયદાઓની જે જરૂર છે હજી નથી આવ્યા. શું આવતા વર્ષ દરમિયાન સરકાર, સેબી આ તરફ કંઈક ધ્યાન આપી શકે છે? તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અને આગળ આપણે અનાજમાંથી કે ખાદ્ય તેલમાંની ના આઉટલુકની પણ જો એક ચર્ચા કરી લઈએ, કઈ રીતનું લાગી રહ્યું છે આપને?
પાછલા જે કંઈ વાદે વાયદા આવ્યા, સનફ્લાવર હોય કે કોટન વોશ ઓઇલ હોય કે ઇવન મગફળી હોય, એ એક પણ ચાલ્યા નથી અને ડિસફંક્શનલ થઈ ગયા છે. જે જે પ્રુવન કોન્ટ્રાક્ટ જેને આપણે કહીએ, એરંડા કે ધાણા કે Masala Pack અથવા તો ગુવાર, તો એના વોલ્યુમ પણ ઘણા ઓછા થઈ ગયા છે. એક રીતે આ ટ્રસ્ટ ડેફિસિટ છે અને જે લિક્વિડિટી આપણે ગુમાવી દીધી છે જે એ હવે પાછી લાવવી થોડી મુશ્કેલ છે. સરકાર એ કદાચ આ એક ટેસ્ટ કેસ રૂપે એક્સપેરિમેન્ટલ વ્યૂ લીધો હોય કે પેલા નાના વાયદા આપણે આપીએ, લેસ સેન્સિટિવ, એટલે સનફ્લાવર ઓઇલ કે કોટન વોશ ઓઇલ, એ ચાલે તો પછી કદાચ આપણે આગળ આપીએ સીપીઓ, સોયાબીન, રિફાઇન્ડ સરસવ કે સોયાબીન. પણ અત્યારની સ્થિતિ જોતા આમાં દેખાતું નથી કે સરકાર કદાચ વાયદા, સેન્સિટિવ કોમોડિટીના વાયદા આપવા માટે ઉત્સુક હોય એવું દેખાતું નથી.
ઓકે, તો નવા વાયદાઓની આશા પણ અહીંયા આગળથી ઓછી છે અને ઓવરઓલ આપણે જ્યારે આ વર્ષની વાત કરી તો આ વર્ષ agri commodity માટે થોડું નિરાશાજનક રહ્યું છે એક ધાણા સિવાય, અને આવનારું વર્ષ agri કોમોડિટીઝ માટે સારું રહી શકે છે અને ત્યાં કોટન માટેનું આઉટલુક એક નબળું છે, તો કોટન સિવાય બાકીની agri કોમોડિટીઝ માટે આપણે એક પોઝિટિવ આઉટલુક રાખી શકીએ છીએ. આ ખાસ ચર્ચામાં જોડાવા બદલ રવિજી આપનો, રૂપેશજી આપનો અને બિરેનજી આપનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાયા અને ફરી એક વખત આપને દિવાળીની અને આવનારા નવા વર્ષની ઘણી બધી શુભકામનાઓ.
અને ત્યારે જ સીએનબીસી બજારની આ દીપોત્સવ સ્પેશિયલ ખાસ રજૂઆતમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.
Dreaming about me.
Love is to get lost in the look. Unlimit Love B six Pack two starts at twenty-one point nine lakh.